ભાવનગર માહિતી ખાતામાં ફરજ બજાવતા કર્તવ્યનિષ્ઠ કર્મચારી એવા કચેરી અધિક્ષક શ્રી યુ.જે. બરાળ કે જેઓનું ચારેક દિવસ પૂર્વે ક્લાસ 2 માટે પ્રમોશન આપી ગાંધીનગર ખાતે મુકાયા હતા. વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વિદાયમાન સમારોહ ભાવનગર, રાજકોટ, અમદાવાદ, અમરેલી, બોટાદના માહિતી ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ તેમના સ્નેહીજનોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો.
તો બધા આયા જ છે એમની લાગણીને, પ્રેમને માન આપી, પરંતુ છે કે રાજકોટથી રાધિકાબેન આવ્યા છે, ડેલા સાહેબ આવ્યા છે, અમદાવાદ ઝોનથી રાડિયા સાહેબ આવ્યા છે, તળાજાથી ટીડીઓ. આજે આ પ્રસંગે હું થોડીક વાત કરીશ કે time and tide wait for, સમય અને સમુદ્રના મોજા કોઈની રાહ જોતા નથી, તો અવિરત ચાલતા જ રહે છે. પરંતુ આજે આપણી વચ્ચેથી જ્યારે વિદાય લઈ રહ્યા છે ત્યારે એમના બંને માતૃશ્રી, એમના બે માતા છે, આમના જન્મદાત્રી માતા છે અને આમના પાલક માતા છે. જેમ આમના પૂર્વ ભાણે જે વાત કરી મામા, એમ એમના માટે મામા છે, એમ એમના માટે આ બે મા છે. અને મને તો આ બધાનું સ્વાગત કરતા હું શું કહેવાય, મારી લાગણી વ્યક્ત કરતા.
અને પહેલું શીખવાડેલું કે કોઈ કામ આપણે છે ને, માહિતી ખાતાની ત્રણ પ્રકારની કામગીરી છે: વહીવટી, સંપાદન અને ટેકનિકલ. આ બધી જ કામગીરી છે ને આપણને આવડતી હોય, એટલે ત્યારથી મારો એ જીવન મંત્ર રહેલો. અને મેં જીવનમાં એવું પણ રાખેલું કે કોઈ કામથી આપણે અજાણ ન હોવા જોઈએ, ભલે આપણા વિષય ન હોય, આપણને લગતું પણ ન હોય, પણ આપણી કચેરીનું કામ છે ને એ સંપૂર્ણ આપણને આવડતું હોવું જોઈએ. ભલે સંપાદનના સાહેબે કીધું, અમે બધા લેખિત પહેલા હોઈએ, અમને ભલે એવું ના આવડે, પણ અમે સરકારનું કામ રોડવી દઈએ. ગમે તે કામ હોય, ગમે એ હોય, તો ન હોય તો પણ એવું ન લાગે કે ભાઈ આ નથી એટલે કામ ન થાય. એ પ્રકારની કામગીરી અમે કરેલી છે. ઘણું બધું મારા વિશે બધા લોકોએ કીધું, એટલે જ્યારે માણસ નિવૃત્ત થતો હોય ત્યારે અમસ્તા બધા સારું સારું જ બોલતા હોય, પણ હવે મારું કર્તવ્ય જ એવું રહ્યું છે અને હંમેશા મેં મારા જીવન મંત્ર છે ને એ પોઝિટિવ રાખેલો.